હિંમતનગરના કાંકરોલ ખાતે આવેલા બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ખાતે દશાબ્દિ મહોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વવંદનીય બ્રહ્મ સ્વરૂપ ગુરુ શ્રી પ્રમુખ સ્વામીના હસ્તકમલોની વર્ષ 2013માં નિર્માણ પામેલા બીએપીએસ મંદિરના 10 વર્ષ પૂર્ણ થતા મંદિરોના વિશાળ પ્રાંગણમાં 4 દિવસીય દશાબ્દિ મહોત્સવનું અંતર્ગત સમૂહલગ્ન, યજ્ઞ પૂજા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર બ્રહ્માંડના મુમુક્ષ જીવોના કલ્યાણ અર્થે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણના જીવનકાળ દરમિયાન માઇલોના વિચરણ કર્યું હતું. જે રીતે પૃથ્વીનો શેષ ભાગ પાણી વગર તરસ્યો નહીં રહે તે માટે વાદળો જેમ વિશાળ આકાશમાં પોતાનું ઘર નથી બનાવતા, તેવી જ ભાવના સાથે નીલકંઠ વર્ણી સ્વરૂપે મહારાજ કુમરી અવસ્થામાં મુમુક્ષ જીવોના કલ્યાણ અર્થે ઘરોના ત્યાગ કરી વિચરણ કર્યું હતું. જે સમગ્ર બ્રહ્માંડના કલ્યાણના ભાવનાઓને અક્ષય બ્રહ્મ સ્વરૂપે ગુણાતીત ગુરુ પરંપરાને આગળ ધપાવી રહી હતી. ત્યારે વિશ્વવંદનીય બ્રહ્મ સ્વરૂપ ગુરુ શ્રી પ્રમુખ સ્વામીના હસ્તમલકોની વર્ષ 2013માં નિર્માણ પામેલા હિંમતનગરના સ્વામિનારાયણ મંદિરના 10 વર્ષ પૂર્ણ થતા દશાબ્દિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરાશે. ટ્રાઇબલ વિસ્તારમાં વસતા ગરીબ પરિવારોના કલ્યાણાર્થે બ્રહ્મ સ્વરૂપે ગુરુ શ્રી પ્રમુખ સ્વામીને અહીંના છેવાડે ગામડાઓમાં વિચરણ કરી તેમને વ્યસન મુક્ત કર્યા હતા. સંસ્કારોથી પરિપૂર્ણ આવા જ હરિભક્ત પરિવારોના નવયુગલો માટે સમૂહલગ્નનું પણ આયોજન દશાબ્દિ મહોત્સવ અંતર્ગત કરવામાં આવ્યું છે. આ સાથે જ 22 ડિસેમ્બરથી 25 ડિસેમ્બર દરમિયાન વિવિધ કાર્યક્રમો સાથે દશાબ્દિ મહોત્સવ ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈને મંદિર પરિસરમાં સંપૂર્ણ તૈયારીઓ કરાઈ ચૂકી છે. મંદિરના સ્વામીશ્રીના સંકલ્પોને હજારો હરિભક્તો દિવસ રાત અથાંગ મહેનત અને મહારાજ સ્વામીના આશીર્વાદથી 4 દિવસીય કાર્યક્રમ રૂપરેખા તૈયાર કરાઈ ચૂકી છે.
ની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, સિયાવર રામચંદ્ર ભગવાનની જય, રાધા કૃષ્ણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, હિંમતનગર મંદિર દશાબ્દી મહોત્સવની જય. ખાસ આ હિંમત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર હિંમતનગર ખાતે ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજે 2013ની અંદર આ મંદિરની સ્થાપના કરી. ત્યાર પછી દિવસો અને વર્ષો વીતતા વીતતા આજે 2023ની અંદર આ મંદિરને 10 વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે દશાબ્દીનો બહુ જ સુંદર ભવ્ય અને દિવ્યતાથી ઉત્સવ ઉજવવાનો છે. આ ઉત્સવની અંદર 4 દિવસનો સુંદર કાર્યક્રમ દરેક વ્યક્તિના પોતાના જીવન ઉત્કર્ષ થાય, દરેકને પોતાના સુખ શાંતિ થાય, દરેકની શુભકામનાઓ પૂર્ણ થાય અને દરેકનો સર્વાંગી વિકાસ થાય એના માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 22ના દિવસે સુંદર આ વિસ્તારની અંદર રહેનારા, અંતરિયાળ વિસ્તારની અંદર રહેનારા, આદિવાસી વિસ્તારની અંદર રહેનારા લોકોનો સૌથી વધારે જોડાનો એક સમૂહ લગ્ન કરવામાં આવ્યું છે.
એનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછી સાંજના સમયે મહિલાઓ દ્વારા પોતાના જીવન રહેલી જે શક્તિ છે એ બહાર આવે અને મહિલાઓનો કેવી રીતે ઉત્કર્ષ આ મંદિર દ્વારા થયો છે એનો સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ અને અન્ય વિવિધ રજૂઆત દ્વારા થશે 5થી 8 દરમિયાન. ત્યાર પછી 23મી તારીખે દરેકની શુભકામનાઓ પૂર્ણ થાય, દરેકના શુભ સંકલ્પો પૂર્ણ થાય એના માટે વિશ્વ શાંતિ મહાયજ્ઞ થવાનો છે. સવારે 6:30 વાગે મંગળ પ્રભાતની અંદર આ વેદોક્ત વિધિ દ્વારા યજ્ઞની શરૂઆત થશે. ત્યાર પછી બપોર પછીના સમયે બાળકો દ્વારા સુંદર કાર્યક્રમ 5થી 8 દરમિયાન થશે. 24મી તારીખે શહેર વિભાગના હરિભક્તો માટે વિશ્વ શાંતિ મહાયજ્ઞ થવાનો છે. સાંજના સમયે 6થી 8 એટલે 5થી 8 દરમિયાન યુવાનો દ્વારા એક સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. ત્યાર પછી 25મી તારીખે જે મુખ્ય દિવસે ભગવાનનો જલાભિષેક થશે, દરેકની શુભકામનાઓ પૂર્ણ થશે, દરેકના કાર્યો થાય એના માટે ભગવાનનો અભિષેક દરેક વ્યક્તિ કરી શકશે. એનો સમય 7:30 વાગ્યાનો છે, તો એની અંદર પણ સરસ આપણને બધાને લાભ મળશે. સાંજના સમયે મુખ્ય સભા 5થી 8 દરમિયાન થશે. એની અંદર આપણા વિસ્તારની અંદર કેવી રીતે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણથી માંડી આપણી સંસ્કૃતિ કેવી રીતે જીવંત રાખવા માટે પ્રમુખ સ્વામી મહારાજ અને આજની જે પ્રમુખ સ્વામી મહારાજ આપ્યા જે મૂલ્યો છે એના દ્વારા કેવી સાંસ્કૃતિક કાર્ય એટલે સંસ્કૃતિ જાગૃતિનું કેવું કાર્ય થાય છે એનો પણ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા સુંદર લાભ પ્રાપ્ત થશે. તો આ ઉત્સવની અંદર ખાસ તમામ હરિભક્તો, ભાવિક જનતાઓને મારો વિનંતી છે, આવો અવસર ચૂકાય નહીં. આવો અવસર આપણને સુંદર લાભ પ્રાપ્ત થયો છે, તો આ કાર્યક્રમનો ખાસ ખાસ બધા લાભ લેવા નમ્ર વિનંતી છે.
22 ડિસેમ્બર સવારે 9 વાગે આદિવાસી સંમેલન અને 100 દંપતીઓના સમૂહલગ્ન સ્વામિનારાયણ મંદિરના વિશાળ પ્રાંગણમાં યોજાશે, જેમાં દરેક દંપતીઓ 1 લાખનો કરિયાવર ભેટે બીપીએસ સંસ્થા દ્વારા આપવામાં આવશે. સાંજે બીપીએસ સંસ્થા દ્વારા મહિલા ઉત્કર્ષને સફળ પ્રયાસો કરાયા છે, જેના પર પ્રકાશ પડતા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેની ઝાંખી ખુદ આ વિસ્તારની મહિલાઓ દ્વારા રજૂ કરાશે, જે સ્ત્રી સશક્તિકરણ પર આધારે રહેશે. 23 ડિસેમ્બર દરેકના શુભ સંકલ્પ પૂર્ણ થાય તેવા ભાવ સાથે વિશ્વ શાંતિ મહાયજ્ઞ યોજાશે. બપોરના સમયે બાળકો દ્વારા 5થી વધુ કૃતિઓ રજૂ કરાશે. 24 ડિસેમ્બર વિશ્વ શાંતિ મહાયજ્ઞમાં મોટી સંખ્યામાં સ્થાનિક યજમાનો યજ્ઞમાં લાભ લેશે. સાંજે યુવાનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવશે, જ્યારે 25 ડિસેમ્બર અને છેલ્લા દિવસે પાટોત્સવ, અભિષેક, સન્માન સમારોહ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે. એમાં 4 દિવસીય કાર્યક્રમમાં પધારવા સૌ કોઈને સ્વામી કૌશલ મુનિ મહારાજ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. Umang Raval, Hind TV news, Sabarkantha.